મારું નામ વિજયશાન પટેલ છે હું કપલ એન્ડ સેશન કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબી સ્પેશિયલ પીપી તરીકે પણ મારી ફરજ બજાવું છું આજે જે નંબર પર ચુકાદો આપે છે એ કેસની વિગત એવી છે કે પાંચ એક ત્રેવીસ ના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે પાંચ એક ત્રેવીસ ના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે કુઠળ પેલના પાથી પસાર થવાનો છે તે બસમાં તેની પાસેથી ધર્ષ છે જેથી તેની વાતમીના આધારે તે કાર્યવાહી કરેલી અને તે બસમાં મુસાફર એનું નામ રૈજ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ કે જે રાજસ્થાનના રહેવાસી છે તેની પાસેથી એક કિલો અને ચૌદ ગ્રામ ગેરકાયદેસર narcotics નો પદાર્થ મળી આવે છે તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે કોના આપ્યો તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદ ને આપવા જઈ રહ્યો હોવાનું જણાયેલું જેથી ફૈયાઝ અહેમદના ઘરે LCB ની ટીમ ટ્રાકેલી અને તેના ઘરમાંથી ચારસો ચોસઠ ગ્રામ નાર્કોટિક્સ નું લગતો પદાર્થ મળી આવેલો જેનું ફોરેન્સિક લેબોરેટરી ખાતે તપાસ કરતા એ સૌથી ખતરનાક પદાર્થ four mec હતું જે એમની દ્રષ્ટિ પણ ઉચ્ચ level નું આ drug હતું જેથી અમે તપાસ કરી સમગ્ર trial આગળ ચાલી ગયો જેમાં બંને આરોપીઓ રઈસ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદ ને સેશન જજ શ્રી કેસ કરેલ સાહેબે એ વર્ષની સજા અને બંનેને એક એક લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે બંને આરોપીઓ જ્યાંથી પકડ્યા ત્યાંથી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય એટલે જાણી નક્યા ના હોય તર જુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધેલા છે